નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું, આજે તારીખ 2 ઓગસ્ટથી લઈને 5 ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન અને આવનારા દિવસોમાં પણ ગુજરાતમાં કેટલો વાતાવરણમાં પલટો આવી શકે છે. પ્રથમ વાત કરીએ તો અત્યારે સિસ્ટમની રાજસ્થાન તરફ એક વરસાદની મોટી સિસ્ટમ સર્જાય છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ગુજરાત હોય, ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરીએ તો આજે ગુજરાતના અનેક વિસ્તારમાં ભયંકર પવનનું પ્રમાણ જોવા મળશે, જેમાં 25થી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે રહેશે. દરિયામાં કરંટ લાગવો ઉપરાંત ભયંકર ઊંચા મોજા ઉછળવા, એટલે આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. હવે વાત કરીએ તો વરસાદની અગત્યની આગાહીની. અત્યારે ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે અને ધીમે ધીમે આગામી 24 કલાકમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થવાનો છે. મિત્રો, મહત્વનું છે કે ગત 24 કલાકમાં ગુજરાતના અનેક વિસ્તારમાં મધ્યમથી થોડો વધુ વરસાદ જોવા મળ્યો છે. કોઈ જગ્યાએ તો ધીમી ધારે અને આખો દિવસ પણ વરસાદ જોવા મળ્યો છે. હવે આજે તારીખ 2 ઓગસ્ટ છે, તો આજે રાજસ્થાન ઉપરાંત ઉત્તર ગુજરાતના અનેક ભાગો, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને પાટણના પણ કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે, જેમાં 1થી લઈને 4 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. ઉપરાંત મિત્રો, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ખેડા, આણંદ, ગાંધીનગર અને અમદાવાદમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના પણ અનેક વિસ્તારમાં, કોઈ કોઈ વિસ્તારમાં તો ચોક્કસથી ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના દક્ષિણ પટ્ટો હોય, ઉપરાંત પૂર્વ તરફના વિસ્તાર હોય અને ઉત્તર તરફના વિસ્તારમાં પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર ઉપરાંત બોટાદ અને સુરેન્દ્રનગરમાં પણ હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. કોઈ કોઈ જગ્યાએ જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. કચ્છમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે, કારણ કે આ જે સિસ્ટમ છે રાજસ્થાન તરફ વધારે સક્રિય છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ગુજરાત હોય, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોને વરસાદની જે શક્યતા છે તે વધુ લાગી રહી છે. કચ્છમાં વરસાદ ચોક્કસથી હશે, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં હોય. કોઈ કોઈ વિસ્તારમાં થોડો વધુ વરસાદ થઈ શકે છે. આગામી તારીખ 3 અને 4 ઓગસ્ટે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. નદીઓના જળસ્તરમાં પણ ભયંકર વધારો થશે. ઉપરવાસમાંથી પણ પાણી આવશે અને ગુજરાતમાં પણ ભારે વરસાદ થશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાતની મોટાભાગની નદીઓમાં ઘોડાપૂર આવે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ઉપરાંત મિત્રો, દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની એક ટફ રેખા સર્જાઈ ગઈ છે, જેના ભાગરૂપે થઈને પણ ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. પરંતુ મિત્રો, માહોલ સર્જાશે પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં હોય.
ખાસ કરીને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા વધુ લાગી રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેટલું છે અને કયા વિસ્તારમાં વરસાદ ચાલી રહ્યો છે, વરસાદ નથી પડી રહ્યો અને વાતાવરણ કેવું છે, પવનનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં ચોક્કસથી આપજો. ઉપરાંત મિત્રો, હવે જે વરસાદ થશે તેમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધારે થશે, વીજળી પડવાના પણ ચાન્સીસ વધી રહ્યા છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. ગૂગલ પ્લે સ્ટોર ઉપર દામિની નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. તેમાં વીજળી થવાની હશે તેના 7થી લઈને 21 મિનિટ પહેલાં તમને વોર્નિંગ આપી દેશે, એટલે તમે અને તમારા પશુઓને તમે સુરક્ષિત જગ્યાએ લઈ જઈ શકો છો. એટલે મિત્રો, ચોમાસા દરમિયાન ચોક્કસથી આ એક એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. આપણે અવારનવાર આ વિડીયોમાં જે મુદ્દો છે તમને જણાવતા હોઈએ છીએ, એટલે થોડા સાવચેત રહો, એલર્ટ રહો. બાકી મિત્રો, ગુજરાતમાં કહી શકાય કે 3 અને 4 ઓગસ્ટ સુધી તો ભારે વરસાદ થશે. 5 ઓગસ્ટથી ધીમે ધીમે વરસાદનું પ્રમાણ સામાન્ય ઘટી શકે છે. નવી સિસ્ટમ સક્રિય થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. પરંતુ મિત્રો, ઓગસ્ટ મહિનો પણ વરસાદ માટે સારો રહેવાનો છે. હવે ગુજરાતમાં એક એવરેજ વરસાદના પ્રમાણની વાત કરીએ તો આપણે અગાઉ 3થી 4 મહિના પહેલાં જણાવ્યું હતું કે 90થી લઈને 93%થી વધારે એક સરેરાશ વરસાદ ગુજરાતમાં મળશે. તો અત્યારે મિત્રો, ગુજરાતમાં સરેરાશ વરસાદ 60થી લઈને 65%ની આસપાસ ચાલી રહ્યો છે, જે એક આનંદના સમાચાર કહી શકાય છે. તો મિત્રો, એક સરસ મજાની કમેન્ટ કરતા જજો, કયા વિસ્તારમાં વરસાદ છે, નથી વરસાદ, પવનનું પ્રમાણ કેટલું છે, કમેન્ટ કરતા જજો. અને વિડીયો સારી લાગી તો વિડીયોને લાઇક કરતા જજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.